નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, જો તમે બધું જ અજમાવ્યું હોય અને તમને લાગે કે law of attraction, manifestation આ બધું તમારા માટે કામ નથી કરી રહ્યું, તમારું નસીબ તમને સાથ નથી આપી રહ્યું, તમે હેરાન થઈ ગયા છો, તો આ વિડીયોમાં દર્શાવેલ દરેક વસ્તુને અનુસરો, તમે આજે એક સફળ વ્યક્તિ બનશો, પછી ભલે તમે ગમે તેવી પરિસ્થિતિમાં હો. વિડીયોના અંતે જણાવવામાં આવી છે જે પ્રક્રિયા દ્વારા તમે કોઈ પણ ઈચ્છા પૂરી કરી શકો છો અને તમારી કોઈ પણ સમસ્યા દૂર કરી શકો છો. મિત્રો, તમે બધા વિશે ઘણા વિડીયો જોયા હશે અને તમે એ પણ જાણતા હશો કે જો કોઈ વિચાર અથવા ઈચ્છા તમારા સુધી પહોંચે છે તો તેને વાસ્તવિકતામાં કોઈ રોકી શકશે નહીં, પરંતુ જ્યારે અર્ધજાગ્રત મન સંપૂર્ણ રીતે સક્રિય હોય ત્યારે તે ચળવળ શું છે? મોટે ભાગે દરેક જણ કહે છે કે સવારે ઉઠ્યા પછી તમારી વિચાર શક્તિ જાગૃત રહે છે, પરંતુ જ્યારે આજ સુધી કોઈએ કહ્યું નથી. સામાન્ય રીતે જ્યારે તમે સવારે ઉઠ્યા છો ત્યારે તમારું મન સક્રિય હોય છે, એટલે કે તે ફક્ત તમારા શબ્દો સાંભળે છે, પરંતુ તેને કેવી રીતે સંગ્રહિત કરવું તે જાણતું નથી, જેથી કરીને તમારા સમર્થન, તમારું અભિવ્યક્તિ પૂર ન થાય. તમને તે માનસિક અવસ્થા ખબર પડશે જ્યારે તમારું મન સુપર ચેતન અવસ્થામાં હોય છે, જ્યારે તમારું Avchetan man તમારા દરેક વિચારોને સાંભળે છે અને સંગ્રહિત કરે છે અને સૌથી અગત્યનું તમારા વિચારો બની જાય છે, સ્પંદનો અને સીધા સાર્વત્રિક સુધી પહોંચે છે. ચાલો તેને થોડું ઝીણવટથી સમજીએ જેથી દરેક પાસું તમને સ્પષ્ટ થઈ શકે અને તમે આ પ્રક્રિયાને પૂરા આત્મવિશ્વાસ સાથે કરી શકો. સુપર સભાન તબક્કો તે ક્ષણ છે જેમાં તમે તમારા મનમાં જે વિચારો છો તે વાસ્તવિકતામાં હોય છે, કારણ કે આ સમયે ફક્ત તમારી ચેતના જ બ્રહ્માંડ સાથે જોડાય છે. આવી ક્ષણ જ્યાં બ્રહ્માંડ તમારી કોઈ પણ ઈચ્છા પૂરી કરવા માટે બંધાયેલ છે. મિત્રો, આ સમય સવારે ત્રણ ચાર શૂન્યથી પાંચ ત્રણ શૂન્યનો છે. આ સમયને bhram mahurat પણ કહેવામાં આવે છે અને આ સમયને સર્જક સમય પણ કહેવાય છે અને શીખ ધર્મમાં આ સમયને એક ખૂબ જ સુંદર નામ આપવામાં આવ્યું છે, અમૃતવેલા, જેના દ્વારા આ સમયનું મહત્વ સાબિત થાય છે. જ્યારે તમે સવારે ઉઠો છો તે સમય ભગવાનની ભક્તિ માટે આ શ્રેષ્ઠ સમય છે. તેનું માન શાંત અને શરીર શુદ્ધ બને છે, તે જગ્યાએ પહોંચે છે જ્યાં તેનો સીધો સંબંધ છે. આ સમયે તેનો કિરણ માથાની ઉપર જ હોય છે, જ્યારે સૂર્યની કિરણ પૃથ્વીની બંને બાજુએ એક જ જગ્યાએ પડે છે.
જ્યારે તમે સવારે ઉઠો છો તે સમય બ્રહ્માંડની શક્તિઓને ટેપ કરવાનો યોગ્ય સમય છે, કારણ કે જેમને પણ મેં આ કહ્યું તેણે શાબ્દિક રીતે તેમનું જીવન સંપૂર્ણપણે બદલી નાખ્યું. હું આત્મવિશ્વાસ સાથે કહી શકું છું, તમારું આખું જીવન બદલી નાખશે. આમાં તમને ખબર પડશે કે તમે તમારા જીવનને કેવી રીતે ખુશહાલ બનાવી શકો છો. તમારી સિસ્ટમ એક વિશિષ્ટ રીતે વર્તે છે, તમે તેનો યોગ્ય રીતે ઉપયોગ કરો, તમને અવિશ્વસનીય પરિણામો મળે છે. હવે ચાલો આ સમયને ધાર્મિક અને આધ્યાત્મિક રીતે સમજીએ. બ્રહ્મ મુહૂર્ત અને અમૃતકાલ એક એવો સમય છે જ્યારે સૃષ્ટિ પોતાની જાતને જીવનની નવી લીઝ આપે છે. તેને મધ્યમાં જે મદદની જરૂર હોય છે તે અન્ય સમય કરતા સમય વધુ ઝડપથી વિકસે છે. જ્યોતિષ કહે છે એક દિવસમાં કુલ ત્રીસ મુહૂર્ત હોય છે. બાધાથી શક્તિશાળી મુહૂર્ત બ્રહ્મ મુહૂર્ત હોય છે. બ્રહ્મ મુહૂર્ત તમારામાં આધ્યાત્મિક, શારીરિક અને માનસિક દરેક રીતે નવી ઉર્જાનો સંચાર કરે છે. આ તે સમય છે જ્યારે દેવતાઓ પૃથ્વી પર આરામ કરે છે. રામાયણમાં રાવણની લંકામાં સ્થિત અશોકવાટિકામાં હનુમાનજી બ્રહ્મ મુહૂર્તમાં પહોંચ્યા હતા અને તેમણે સીતા માતા દ્વારા થતા મંત્રોચ્ચારનો અવાજ સાંભળ્યો અને સીતા માતાને સફળતાપૂર્વક તેમને બચાવ્યા. વર્ણ કીર્તિ માટી લક્ષ્મી બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાથી વ્યક્તિને સૌંદર્ય, લક્ષ્મી, બુદ્ધિ, આરોગ્ય વગેરેની પ્રાપ્તિ થાય છે. આમ કરવાથી શરીર કમળ જેવું સુંદર બને છે. જે વ્યક્તિ બ્રહ્મ મુહૂર્તમાં ઉડે છે તે સફળ, સુખી અને સમૃદ્ધ બને છે. તે સંજીવની શક્તિનો પ્રસાર થાય છે અને આ જ કારણ છે કે આ સમયે વહેતી હવાને અમૃત સમાન કહેવાય છે. ઋગ્વેદ અને સામવેદમાં પણ કહેવામાં આવ્યું છે કે જો તમે બ્રહ્મ મુહૂર્તમાં તમારી છાયા રાખો, આપણી ચેતના સુધી પહોંચીએ તો તે ચોક્કસ છે કે તે પરિપૂર્ણ થશે. આજના આધુનિક વૈજ્ઞાનિકો પણ માને છે કે બ્રહ્મ મુહૂર્તમાં કંઈક એવું છે જે કલ્પનાની બહાર છે. હવે આ સમયનો ઉપયોગ કેવી રીતે કરવો તે સમજીએ. હું તમને બે રીત જણાવવા જઈ રહ્યા છીએ. નંબર એક, તમારે સવારે ત્રણ ચાર શૂન્યથી પાંચ ત્રણ શૂન્યની વચ્ચે જાગવું પડશે. તે પછી તમારે પાંચ મિનિટ માટે તમારા ભગવાનનું નામ લેવું પડશે. તમે જેને માનો છો તમારે પાંચ મિનિટ માટે તેમનું નામ લેવાનું છે. તે પછી તમે જે પણ સમસ્યાથી પરેશાન છો તે સમસ્યાને કાગળ પર લખો અને તમારે તમારી સમસ્યા એવી રીતે લખવી પડશે કે કોઈ સમસ્યા નથી. હું એક ઉદાહરણ આપી રહ્યો છું. પૈસાની સમસ્યાથી ચિંતિત છો તો તમારે કાગળ પર લખવું પડશે કે હવે મારા જીવનમાં પૈસાની કોઈ સમસ્યા નથી, મારી આવક પહેલા કરતાં વધુ છે અને મારો વ્યવસાય અથવા મારી નોકરી ખૂબ સારી રીતે ચાલી રહી છે. આ માટે હું ભગવાન અને તમારો આભાર માનું છું. ઓછામાં ઓછા દસ મિનિટ માટે એક જ સમયે વાંચન કરવાનું અને લેખવાનું માત્ર એક જ વાર પ્રથમ દિવસે. આ પછી તમારે જ્ઞાનની મુદ્રામાં બેસવાનું છે.
તમે પલંગ પર બેસીને કરી શકો છો. તમે જે પણ કામ કરો છો, ગમે તે કામથી તમે પૈસા કમાઓ છો તે ખૂબ સારું છે. તમે અને તમારો પરિવાર ખૂબ જ ખુશ છો કે તમને ચૂકવણી મળી રહી છે, તમે પણ ચૂકવી રહ્યા છો. ખૂબ જ ખુશી સાથે કલ્પના કરો, આ રીતે અનુભવો જે ખુશી તમે દરેક શ્વાસ સાથે અનુભવો છો. જુઓ, જ્યારે આ સમયે તમારું ધ્યાન તમારી ઈચ્છા પર કેન્દ્રિત કરો અને તમારી ઈચ્છાને વિઝ્યુલાઇઝ કરો અને તેને અનુભવો, ભલે તે સ્પંદન બની જાય, તે બ્રહ્માંડ સુધી પહોંચે છે. જેમ તમે તે કરશો કેટલાક સમય માટે તમને જીવનમાં ક્યાંકથી કોઈને કોઈ રસ્તો મળશે, થોડી મદદ તમારી પાસે ચોક્કસપણે આવશે. તમારે આ ધ્યાન દસથી પંદર મિનિટ સુધી કરવું પડશે. બીજો ઉપાય, આ કરવા માટે તમારે સવારે ત્રણ ચાર શૂન્યથી પાંચ ત્રણ શૂન્યની વચ્ચે જાગવું પડશે અને તે પછી તમારે અગિયાર મિનિટ તમારા ભગવાનને પ્રાર્થના કરવી પડશે અને અગિયાર મિનિટ પછી તમારે તમારી ઈચ્છા ત્રણ વખત કહેવાની છે. તમે જે ઈચ્છો છો તે તમારે ત્રણ વખત કહેવું પડશે. જેમ છે તેમ. હવે શિયાળામાં તમે પથારી પર બેસીને આ કરી શકો છો. તેમાં નહાવાની જરૂર નથી. ફક્ત મન સાફ રાખો અને આ કરતા પહેલા તમારે કંઈ પણ ખાવાની જરૂર નથી અને કોઈ પણ અન્ય વિચારોને તમારા મગજમાં પ્રવેશવા ન દો. શરૂઆતમાં તમને થોડી સમસ્યા આવી શકે છે, પરંતુ જ્યારે તમે સાત દિવસ સુધી આ કરો તેની અસર દેખાવા લાગશે. હું જેને પણ આ કહ્યું તેમને પહેલા દિવસથી જ અસર દેખાવા લાગ્યો છે. હવે તે તમારા પર નિર્ભર છે કે તમે કેટલા આત્મવિશ્વાસ સાથે કરો છો. આખી પ્રક્રિયા વીસથી પચીસ મિનિટની છે. તમે અજમાવી જુઓ, તમને ચોક્કસપણે લાભ મળશે. પ્રિય મિત્રો, અત્યાર સુધીના તમારા સમર્થન બદલ આભાર. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ.